આજ આજ આપણે નાઇટમાં આવ્યા હતા જનરેટર લઈને લાઇટ કરવા માટે, અને લાઇટની જરૂર આમાં હતી. જો કે ઓલા સામે વજનિયા રહ્યા ને એ ઉપાડવાના હતા અને ઓલી ગાડીમાં બાજુમાં લોડ કરવાના હતા. જો ઓલો ભાઈ બેઠો ને, આ જો ત્યાં લોડ કરવાના હતા એ ગાડીમાં, અને આ ક્રેનથી ઉપાડીને. અને આ એક વજનિયાનો દસ ટન વજન હોય તો એવા તો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ને પાંચ વાં, પાંચ છ ઓલી બાજુ. અને આ પાછા મોટી ઓલી ક્રેન આવે ને એમાં એક સાઈડ વજનિયા હોય ને એક સાઈડ ક્રેન હોય. આ પાખિયા જે અધર ચડાવે ને એ ક્રેનમાં લોડ ટૂંકમાં ફિટ કરવાનો થાય, તો એ ક્રેન હે ને બીજો સામે એટલો વજન ઉપાડી શકે. તો ખાલી એક ક્રેનમાં એટલા વજનિયા લાગે. અને આજ આપણું આ નાઇટનું પહેલું કામ, પહેલો દી બોલેરો લઈને આવી ગયા નું આ જનરેટર ચાલુ કરી દીધું. હવે જનરેટર બતાવું તમને. જનરેટર જોક જોયું જ હોય તમે, તોય મારી ફરજ આવે બતાવવાની તમને. આપણી પાસે બીજું જ કાંઈ છે નહીં બતાવવા જેવું. આ તો બહુ ડેકારો કરો, ભાગો ભાગો અહીંથી, અહીંનો મેળ આવે. એના કરતાં ઓલાઓને બતાવું એ મેળે. આપણે અહીંયા બાજુમાં જોઈ લે, એક કઈ રે દસ ને દસ વીસ ટન માલ ઉપાડ્યો, અને ક્રેનને મનમાંય નથી. એમાંય જો દોરી બોરી તૂટે આવડી આ તો પૂરું, આ ભાઈનું તો ન્યા જ કામ ઉતરી જાય. આ તમે ખાલી લોડ કરે ને તમને બતાવું. અને એની હાઈટે એવડી છે. આ સુજલોન કંપની. અને જે આ ક્રેન હાકે ને એ ભાઈને મેં પૂછ્યું, મેં કીધું આમાં તમારો પગાર શું હોય? તો મને કહે ભાઈ આમાં મારો પગાર છે ને મહિનાનો પંચ્યાસી હજાર રૂપિયા કીધો. આપણે મેં કાંઈ ના કરી તો કાંઈ નહીં, મેં કીધું. જોઈ લે, ઓલો વીસ ટન વજન હે, આમથી આમ લોડા લીએ હે. હવે એમાંય એકાદી દોરી છટકે ને તો ઓલા બે રહ્યા ને બેયનું કામ ન્યા ન્યા ઉતરી જાય. એટલે આમાં એમ તો રિસ્કવાળું કામ તો હે જ, આમાં લેબર કામ કરવું હોય ને તો. એટલે આ કામ તો ન જ કરાય, જો કે ક્રેનનુંય ન કરાય. આ તો બહુ ઊંચું ચડાવ્યું ત્યાંથી છટકું પહેલાં જ આ ભાઈનો મોરો ભાંગી નાખે, એનો એનું જ કામ ઉતરી જાય. આ ક્રેન હાંકવામાં જોખમવાળું.
એટલે આ બધું છે ને દેખાવમાં જ સારું લાગે કે ના આ કામમાં પૈસા બહુ છે ના છે ને, પણ ખરેખર આ કામ કર્યા જેવું છે નહીં. આપણે એ ઓલા ત્રણસો રૂપિયા જે મજૂરી વહી જાય ને એ આનાથી ક્યાંય સારું. જો જો ડખો કર્યો એ એ કે આમ ફેરવ ને ઓલો કે આમ ફેરવ, તો આ બાયણે નીકળીને કે ભાઈ એ એકેય બાજુ નહીં ફરે, તમારે લેવું હોય તો લ્યો, ને હું ક્રેન મૂકીને ઘરે જાઉં. પછી વળી માન ફોન લાવીને ચડાવશે ઓલા, મને લાગે એવું. હમણાં ડક જો ડખો પતી ગયો. આપણે હવે પાછા બીજા આગલા વિડીયોમાં મળશું. દીનું કામ હાથમાં આવશે ને તો, નકર આપણે રાતના કામ જ હાથમાં આવવાના છે. હું આની જરૂર રાતે જ પડે જનરેટરની, દીનું તો આ વારોય નથી આવતો આપણો. તો આપણે મળીએ આગલા વિડીયોમાં.